નમસ્કાર દર્શક મિત્રો, અજબ ગજબ સમાચાર પ્રસ્તુત AGS news ચેનલમાં હું કૌશિક ભટ્ટ આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સમાચારો શરૂ કરતા પહેલા જોઈએ આજના મુખ્ય સમાચારો. અમદાવાદમાં 47.6 ડિગ્રી તાપમાન, દેશનું સાતમું ગરમ શહેર. કેજરીવાલના પીએ વિપ્લવ કુમારે મને લાફો માર્યો, ધક્કો મારીને કાઢી મૂકી. આ શબ્દો છે સ્વાતિ માલીવાલના, જે રાજ્યસભાના આમ આદમી પાર્ટીના સભ્ય છે. નંદ કુંવરબા મહિલા કોલેજની છાત્રાઓએ કાશ્મીરમાં ટ્રેકિંગ કર્યું. બોટાદના ખોખાઈ ગામે જૂની અદાવતે યુવાનને માર માર્યો, ગંભીર હાલતે ભાવનગર સર હોસ્પિટલમાં ખસેડાયો. દબાણ હટાવ સેલની પ્રશંસનીય કામગીરી, ગંગાજળિયા તળાવની ફ્રૂટ માર્કેટમાંથી દબાણો હટાવાયા. સુભાષનગર આવાસ યોજનામાં માતા પુત્રી પર જીવલેણ હુમલો થતા 4 વ્યક્તિને પોલીસે ઝડપી પાડ્યા. ભોગગ્રસ્ત પરિવાર દ્વારા પોક્સો હેઠળ પોલીસ ફરિયાદ નોંધાવવા માંગ. રાજુલાના કુખ્યાત એવા શિવરાજ ધાખડા પર જીવલેણ હુમલો, 8થી 10 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યા, હત્યાની કોશિશ. કેદારનાથમાં મોટી દુર્ઘટના ટળી, હેલિકોપ્ટર ક્રેશ થતા બચ્યું, 6 લોકોના જીવ બચાવવામાં આવ્યા. પાયલોટની સમય સૂચકતા અને શુદ્ધ બુદ્ધિથી લેન્ડિંગ કરવામાં આવ્યું.
કિર્ગિસ્તાનમાં 20 જેટલા ગુજરાતી વિદ્યાર્થીઓ ફસાયા. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ ઉપર સ્થાનિક નાગરિકોનો ગંભીર હુમલો. અહીં આપણે મુખ્ય સમાચારો પૂરા કરીએ, ત્યાં સુધી જોતા રહો અજબ ગજબ સમાચાર પ્રસ્તુત AGS news channel.